મજામાં છે, કેમ કે આપણો વ્લોગ જોતા છે બધા મજા.
સુજલે ભરાવી દીધી હતી માહે.
હે સુજલ?
ઓલું શું મળશે?
હા. હેલો ગાઈસ, સાયકલ સાયકલનો સોદો થઈ ગયો છે.
સાયકલ નો સોદો થઈ ગયો છે.
સાયકલ ઘરે લઈને જઈએ રોનક, ઘરે મૂકીને આવજે ભાઈ.
હાલો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે ને? કેમ કે આપણા વ્લોગ જોતા છે બધા મજામાં જ હશો. કેમ કે આજે આપણે જવાનું છે શંકરના ઘરે. શંકરીઓ શું કરે જોઈએ આપણે આજે. ઉગી ગયો શંકરના ઘરે. શંકરીઓ શું કરે જોવા દે તો. ઓ આવી ગયો સુટલો તો.
अबे साले तभी।
અરે ઢુંકા, તારા ખીચામાં જોતો આ સુડલો તારું નામ દે.
આ શંકરીઓ જો થાકી ગયો હે, હુઈ ગયો હે. હાલ ભાઈ ઉઠ, નાઈ લે નાઈ લે.
ગાઈસ, કામેથી આવીને થાકી ગયો હોય, નાશે નહીં ખાશે નહીં.
ગાઈસ નાસે નહીં. શું ગોતો હો ભાઈ તમે?
કા ભાઈ ગયે ચાવી ગોતતા હતા ગાઈસ, તો આ સુજલે ભરાવી દીધી હતી માહે.
ચાવી નથી મળતી. ચાવી મળી ગઈ? હે સુજલ? હા.
ચાવી નથી મળતી આને ઓલું શું મળશે?
અરે યાર
अबे साले तभी।
ગાઈસ
ગાઈસ, ક્યારે આવો તમે ગાઈસ પાછા?
હાલો
ક્યાં જવું?
ફોટા પાડવા.
ફોટા પાડવા? કોણ કોણ?
તો ગાઈસ તમે અહીંયા ઉભા રહ્યો,
તો તમે ક્યાં જાઓ તો મને કયો.
ચશ્મા લેતા આવું.
ચશ્મા લેતા હાલો પયા.
હાલો ગાઈસ, આપણે રોડ ઉપર.
હાલો ગાઈસ, અમે રોડ ઉપર જાઓ તમે. હાલો અમે આવી વાહે હાલીને, અમારા પાસે ગાડી છે નહીં આજે.
હાલ હાલ આપણે હાલીને જઈએ.
સાયકલમાં આવશું.
જો ભૂરિયો ભાગી ગયો. ભૂરિયો હમણાં ચશ્મા લઈને આવ્યા પછી આપણે ઉડીએ તો આ વારા.
ઉડે તો જ આ વાળા હે.
આજે સાયકલ જોવો એક નંબર છે. આ ભાઈબંધની સાયકલ છે. આ ભાઈબંધ પાસે સાયકલ છે. ભાઈ તાર પાસે કેટલા સાયકલ લીધી તે?
છ હજારની
છ હજારની સાયકલ લીધી. કોઈને લેવી તો કહેજો. હવે ત્રણ હજાર જ આવશે.
દેવાની છે.
અંગાઈ નહીં આવે આના.
બસો માં, બસો માં દેવાની, બસો માં.
બસોમાં દેવાની છે તો લાવ હું દઈ દઉં, અત્યારે રોકડા દઈ દઉં.
હા, બસો માં દેવાની. હા, લાવ.
ઉભો રે, બસોના ત્રણસો આપી દઉં બરોબર?
હા
આજ મોઢે લાલાનો છોકરો બોલે.
હા.
હાલો કાઢો ભાઈ.
હાલ ત્રણસો ના પાંચસો આપી દઉં કે તો ચાલ. હે હેલો ગાઈસ, સાયકલ સાયકલનો સોદો થઈ ગયો હે.
હાલો, સાયકલ નો સોદો થઈ ગયો છે. હાલો.
डालूंगा। आज मैं मर गया भैया, कोई कोई को मत बुलाना, मेरे घर पे चलो, सीधे चलो उधर, फोन मत करना कोई को।
क्यों मर गया? नहीं, मैं तो चल चलो उधर किधर चल।
સાયકલ ઘરે લઈને જઈએ રોનક, ઘરે મૂકીને આવજે ભાઈ. ઓય સાયકલ હલાવીને જવાની હોય.
એવું છે?
હા સાયકલ હલાવીને જવાની હોય ને કાકા.
આને ત્રણસો તો દઈ દે.
ત્રણસો ના પાંચસો દઈ દઉં અત્યારે રોકડા.
હા, મંજૂર સોદો.
હે
Deal done.
Deal done ને?
હમ.
ચાલો પાંચસો કાઢું.
હા, કાઢો.
ગીચામાં પૈસા નથી એટલા બધા કઈ.
લાવો ખોલી દો.
ખોલતો પાકીટ.
હાલો, આપણી સાયકલમાં આવી લાવો.
ઉભો રહે ભાઈ, સાયકલમાં પૈસા ચેક કરી, પાકીટમાં પૈસા પડ્યા છે
હા, આવી ગયા.
કેટલા છે?
હાલો, આ પાંચસો થઈ ગયા.
પાંચસો લઈ લ્યો.
આ સાયકલ તમારી હતી.
સાયકલ અમારી હાથથી ને સાયકલનો સોદો થઈ ગયો, હવે વાંધો નહીં.
હાલો, ઘરે જાવું.
હાલો, બેહો સાયકલ.
હવે તમે ભલે હાલો મહિલા, પછી સાયકલ લઈ લીધી અમે.
આવજો. હાલો,
જોઈ લ્યો સાયકલ, સાયકલનો સોદો જો ખાલી સાયકલ જો કેવી છે, પગે નથી પુગાતા.
પગે નથી પોકતો આ.
સાયકલ એ પાંચસોમાં લીધી હતા.
બેસ તો ખરી. હાલ. હલો,
પાકીટ સરખું રાખો તો યાર.
હા, આયા કર લેજો.
જો છોકરા રમે કેવા વાહે. હા આવ્યો જુઓ,
ઓ, thank you, thank you.
જો આ પાંચસો નોટ તમે જોઈ નહીં હોય.
આ પાંચસો નોટ તમે કોઈ જોઈ નહીં હોય, એ જોઈ લીધી. આ પાંચસો રૂપિયામાં સાયકલ વેચી નાખી છે.
આ જો ગાંધી બાપુ નો બંગલો.
મને શું કહું
ઓહો, ગાંધી બાપુનો બંગલો, ગાંધી બાપુનો ટકો.
આ ગાંધી બાપુ પક્કો.
તું કે
ભલે હાલો મહિલા સાયકલની ચક્કર મારતા આવી એક.
હાલે હાલ, આપણે સાયકલમાં આપણે આપણી હાયાબુઝાનો વ્લોગ બનાવો.
આયા બુઝાનો વ્લોગ બનાવ ને. હા ભાઈ, હાલે પાકી સરખું રાખી દે અંદર.
હેલો, હા બોલ.
એ આવે.
તને કામ દઉં,
બે બે મિનિટમાં બોલ.
ભલે ભાઈ.
ઉભો રે, એક તને કામ દેતો જાવ પેલા, બરોબર? અમે સાયકલની ચક્કર મારીએ. હાલે તું આ મસાલો બનાવી નાખ, તમે ચક્કર માર લઈ.
હા હા, તમે ચક્કર મારતા હો તમારી સાયકલ.
આ સાયકલમાં જો પાંચસોની સાયકલ લીધી છે, સાયકલની ચક્કર તો મારવાની થાય જ ને.
આને કેવા ભેંસ.
હાલો બે.
આ બેસી ગયા સાયકલમાં.